સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયાએ હિંમતનગર નજીક આમોદરા ગામે સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું, જેમાં એકસો પચીસથી વધુ દીકરીઓના લગ્ન થયા. દીકરીઓને આશીર્વાદ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને લક્ષદ્વીપ દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. લગ્નના બીજા દિવસે સાંસદ શોભનાબેન બારૈયાએ લગ્ન સ્થળ અને આખા વિસ્તારને સ્વચ્છ કરવાનું અભિયાન હાથ ધર્યું. હાથમાં ઝાડુ લઈને આગેવાનો સાથે સમગ્ર દિવસ દરમિયાન સાંસદે સફાઈ કરી. સાંસદે કહ્યું હતું કે દરેક કાર્યક્રમ અને પ્રસંગે પણ તેની પૂર્ણતા બાદ વિસ્તાર અને સ્થળને સ્વચ્છ રાખવા માટેની ફરજ નિભાવવી જોઈએ.
ગઈકાલે અમે અહીંયા સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું. આયોજન પહેલાં પણ અમે સ્વચ્છતા કરી હતી અને અહીંયા બિલકુલ સાફ રાખીને અને આયોજન પાર પાડ્યું હતું. અને જ્યારે લગ્નોત્સવ પૂરા થઈ ગયા છે ત્યારે જે ટીમે કામ કર્યું હતું અને જે દિલથી કામ કર્યું એના લીધે લગ્નોત્સવ સંપૂર્ણ રીતે સફળ રીતે પૂર્ણ થયો હતો. અને જેમ આપણે ઘરે પ્રસંગ કરીએ અને પહેલાં અને પછી સફાઈ કરીએ છીએ, એ રીતે આ જગ્યાએ પણ આટલી મોટી વિશાળ જગ્યામાં જ્યારે પચાસ હજારથી ઉપર પણ મેદની ઉપસ્થિત રહેતી હોય ત્યારે જો થોડી ઘણી પણ ગંદકી રહી જાય તો એ દેશ માટે અને આપણા રાજ્ય માટે પણ સારું નથી. એ અભિગમથી અમે અમારી જે ટીમ હતી, જે સમૂહ લગ્નોત્સવમાં જોડાઈ હતી, તે ટીમ અને મારા પરિવાર સાથે અમે આ સ્વચ્છતામાં જોડાયા છીએ અને આ જગ્યા ઉપર આ જગ્યા પ્લાસ્ટિક મુક્ત થાય એ હેતુથી અમે સ્વચ્છતા નો આગ્રહ રાખીએ છીએ. અને આ બધા કાર્યક્રમોમાં અમે તો કહીએ છીએ કે જે પણ કોઈ કાર્યક્રમ થાય એ પાછળથી છોડી ન દેતા અને એનું સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. અમે સ્વચ્છતા અભિયાન આજે હાથ ધર્યો છે અને એમાં સૌ જોડાયા છે. જે ટીમ અમારી કામ કરતી હતી, સમગ્ર ટીમે પણ આ સ્વચ્છતામાં ભાગ લઈ અને એક સારો સંદેશ.